એકતા રેલી રણજીતનગર પટેલ સમાજ ખાતે પહોંચી હતી આ એકતા પૂર્વે રાજ્યમંત્રી રીવાબા જાડેજા ધારાસભ્ય દિવેશભાઈ અકબરી મેયર વિનોદ ખિમસુરિયા કલેક્ટર કમિશનર સહિતના મહાનુભાવો દ્વારા સ્વચ્છતાના સંદેશ સાથે સફાઈ કરી રેલીમાં જોડાયા હતા બાદમાં રણજીત નગર લેવવા પટેલ સમાજ પાસે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતી શુભેચ્છાઓ પાઠવી હતી પુરુષ નું નેતૃત્વ છે અસરદાર એવા આપણે બધાને ખબર છે કે અંગ્રેજોએ પૂર્વક આપણા દેશને ટુકડા ટુકડામાં આઝાદી આપી હતી પરંતુ આ વિખરાયેલા દેશને એક સૂત્રતાના તાતણે બાંધવાનું જો કોઈ કામ કર્યું હોય તો એ હતા આદરણીય શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ આપણું શિશસ નેતૃત્વ આ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જ્યારે રાષ્ટ્રીય એકતા દિવસ એટલે કે સરદાર સાહેબના જન્મ દિવસને સમગ્ર દેશમાં એક મજબૂતાઈથી ઉજવવાનો અને દેશનો ગૌરવશાળી ઇતિહાસ સમગ્ર દેશની યુવા પેઢી અને ભાવિ પેઢીને થાય એના પ્રબળ સંકલ્પ સાથે જયારે એમની દોઢસોમી જન્મ જયંતિ ઉજવાઈ રહી હોય ત્યારે જામનગરના જિલ્લાના તંત્ર તેમજ કોર્પોરેશનના સંયુક્ત ઉપક્રમે આજે એક રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેમાં ખૂબ બહોડી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા વિવિધ કેડેટના ફોર્સના યંગ બ્રિગેડિયર્સ અને યંગ જનરેશન છે એ ઉપસ્થિત રહી તેમજ યુવાધન ખૂબ સરસ સંખ્યામાં ઉપસ્થિત થયું છે નગરજનો પણ આ રન ફોર યુનિટીમાં ખૂબ ઉત્સાહ દાખવી અને જોડાયા ત્યારે અમે જામનગરના મેયરશ્રી ધારાસભ્ય શ્રી તેમજ વહીવટી તંત્રની ત્રણેય પાંખ અને પદાધિકારીઓ શ્રીઓ સાથે આ રન ફોરિ યુનિટીમાં પાર્ટિસિપેટ કરી અને એક સ્ટ્રોંગ મેસેજ જે રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે આપણે બધા એકત્રિત થઈ અને જે સરદાર સાહેબનું એક નેતૃત્વ હતું એમનું વ્યક્તિત્વ અને એમના ચરિત્ર વિશે જાણવાનો એક મોકો મળ્યો અને પુષ્પાંજલિ કરી અને આ યુનિટીને સમાપ્ત કરવામાં આવી